ગુજરાતી ફિલ્મ જગતમાં અનહદ પ્રેમ મેળવી રહેલી ફિલ્મ લાલો કૃષ્ણ સદાય સહાય તેની ટીમ સુરતની મુલાકાતે પહોંચી છે પ્રાઇમેક્સ મીડિયાના ડાયરેક્ટર રંજના દેસાઈ અને નિતેશ દેસાઈએ બંને કલાકારોનું પરંપરાગત રીતે શ્રીમદ ભાગવદ્ ગીતા અને કૃષ્ણ ચરિત્ર પુસ્તક ભેટ આપી સ્વાગત કર્યું હતું મુલાકાત દરમિયાન ફિલ્મની પાછળ રહેલા વિચારો ਤੰਨੀ ਟੀਮ ਨੂੰ ਮਿਹਨਤ ਭਰੂ ਕਾਰਜ ਅਤੇ ਫਿਲਮ ਰਿਲੀਜ਼ ਬਾਅਦ ਦੀ ਮਰਤੋ ਉਸਮਾ ਮਹਿਰ ਪ੍ਰਤੀਸਾਦ ਸਹਿਤ ਅਨੇਕ ਮੁੱਦਾ ਉਪਰ ਖੁੱਲੀ ਚਰਚਾ ਕਰਾਈ ਹਦੀ ਆ ਦਰਮਿਆਨ ਫਿਲਮ ਦਾ ਡਾਇਰੈਕਟਰ ਅੰਕਿਤ ਸਖਿਆ ਅਤੇ ਕ੍ਰਿਸ਼ਨ ਨੂੰ ਪਾਤਰ ਜੀਵੰਤ ਕਰਨਾਰ ਸ਼੍ਰੋਹਤ ਗੋਸਵਾਮੀਏ ਦੇਸ਼ਨਾ ਅਗਰਾਨੀ 360 ਬਿਜ਼ਨਸ ਕਮਿਊਨੀਕੇਸ਼ਨ ਨੈਟਵਰਕ ਅਤੇ ਪੀਆਰ ਏਜੰਸੀ ਪ੍ਰਾਈਮੈਕਸ ਮੀਡੀਆ ਪ੍ਰਾਈਵੇਟ ਲਿਮਿਟਿਡ ਨੇ ਕੋਲਾਕਾਤਲੀ ਦੀ ਹਦੀ ਮੈਸੇਜ ਤੋਂ ਉਹ ਨਹੀਂ ਕਹਿ ਸਕੂ ਕਿ ਨਕਰਾ ਮੈਸੇਜ ਉਪਰ ਕਿਉਂਕਿ ਫਿਲਮ ਸੈਲਫ ਰਿਫਲੈਕਸ਼ਨ ਅਟਲੇ ਹੈ ਕਿ ਅਮੇ ਕੋਈ ਪਣ ਵਸਤੂ ਨੇ ઓલી રીતે ટ્રાય નથી કરી તમે આમ કરશો તો તમારે આમ જ કરવું પડશે કે તું આમ કર આમ કર એવું કોઈ એને પરાણે ફોર્સફુલ બતાવ્યું છે કોઈ માણસને જો આમ કરો તમે આવું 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 કરશો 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 તો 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 થશે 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 કે મિત્રો સાથે દારૂ પીવો છે અને દારૂ નથી પીવો છતાં એના મિત્રને પરાણે પીવડાવે છે અને પછી એને લત લાગી જાય છે એવા મિત્રો સાથે નથી બેસવો જ્યારે એની હાજરી નથી ત્યારે વ્યાજના રૂપિયાને ઘરે મોકલે છે એને બૈરીને અલગ ખરાબ નજરથી જોવે છે એનો જ એનો ભાઈબંધ છે પ્લસ કે જે છોકરીઓ ભાગીને લગ્ન કરે છે આ છે તે છે નો ડાઉટ એ કોઈ કોઈ એવી વાત નથી કે તો લવ મેરેજ નો કરવા જોવા છે તે છે પણ જ્યારે એ વીસ વર્ષના લોકો ભાગીને લગ્ન કરે છે જ્યારે છોકરો આવે છે છે ને પછીની લાઈફ શું હોય એના મમ્મી પપ્પાને છોડી દે છે પણ એટ ઓફ ધ એન્ડ ધન્ડ ફેમિલીથીંગ છેલ્લે એના મમ્મી પપ્પા એની સાથે આવે છે એમ તો બહુ કેને કે નથી મેં જે ભાગે છે એની વાત કરી નથી મેં એના મમ્મી પપ્પાની વાત કરી વાત એ છે કે તમે સમજી શકો છો એકબીજાને આખી વાત છે એકબીજાને સમજો જેમ કે આજે મારા પપ્પા છે તું એની વાત કરું મારા મમ્મી વાત કરું મારા ભાઈ બંધ મિત્રો કેવા છે એકબીજાને ટ્રાન્સપરન્સી હોય ને તો આ કોઈ પ્રશ્ન વાત જ નથી આ બહુ સેલ્ફ રિફ્લેક્શન છે એટલે જ આખું ફેમિલી જોવા જઈ રહ્યું છે નાના બાળક થી લઈને દાદા સુધી આખા લોકો બેસે છે ઘણા એવા કિસ્સા થયા છે સાહેબ કે ફેમિલી નથી બોલતી પણ એ લોકો ફેમિલી ફિલ્મ જોવા ગયા છે અને ફિલ્મ પૈતા પછી રૈડા છે અને ફેમિલી બોલવા માં સંવાદ કરતા થયા છે તો આ એક વસ્તુ છે એકદમ કડક ઠંડીમાં બધા ટેમ્પામાં બેસીને પણ તમને પ્રશ્ન કરું છું કે ઘણા બધા ચમત્કારો થયા છે મેં એવું સાંભળ્યું છે અને ઘણા મેં મારા મિત્રોની કે આ મૂવી ના વિશે કેમેરો પડી ગયો હતો તમારા પછી એટલે કેમેરો આ તૂટી ગયો હતો કેમેરો હા એટલે રોજ સવાર ઉઠીને અમારે પરીક્ષા આવતી હતી અમારે દરેક પરીક્ષા પાસ કરવી પડતી હતી કારણ કે અમે બહુ બજેટ કન્સ્ટન્ટમાં શૂટ કરતા હતા અમે જે લોકેશન પર જઈએ ત્યાં અમને શું કહેવાય કે કે ભાઈ અહીંયા શૂટ કરવામાં અમને થોડી ડિફિકલ્ટી લાગતી હતી પણ રોજ સવારે એ પરીક્ષા પાસ કરવાની પછી આખા દિવસમાં નાની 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 કંઈક ને કંઈક પરીક્ષા આવે એ પાસ કરવાની એટલે રોજ ચમત્કાર થતા હતા નાના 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 પણ આ જે કિસ્સો તમે કહો છો ગાય વાળો એ તો બહુ બધી જગ્યાએ અમે લોકો કીધું છે કે ગાયની જરૂર હતી મેં સતત મતતા હતા કે આ જગ્યા પર ગાય આવે પણ જનાવરના લીધે ગાય આવતી નથી પણ જે દિવસે અમે શૂટ કરવા ગયા એ દિવસે સામેથી સાત આઠ ગાયો આવી ગાયો સાથે એક વ્યક્તિ આવ્યા અને એમને કીધું કે હું સાંજ સુધી અહીંયા જ છું તમે શૂટ કરો કંઈ વાંધો નથી એટલે અમને જે જોઈતું હતું એના કરતાં વધારે અમને આ ફિલ્મમાં મળ્યું છે કારણ કે અમે અમારી કોઈ એક્સપેક્ટેશન નથી હજુ સુધી જે આ ફિલ્મ અત્યારે જે થઈ રહ્યું છે એ પણ એક બહુ મોટો ચમત્કાર જ છે કે જે તે સમયે ત્રણ સ્ક્રીન હતી આખા ગુજરાતમાં અને અત્યારે આટલી બધી આટલું બધું પ્રેમ મળી રહ્યો છે ચમત્કાર થી ઓછું નથી આ બહુ અલૌકિક ઘટના થઈ ગઈ છે અને આપણે બધા સાક્ષી છીએ અંકિત સખિયાએ જણાવ્યું હતું કે ફિલ્મ સોશિયલ મેસેજ અને આધ્યાત્મિક ભાવના સાથે જોડાયેલી હોવાથી દર્શકોનો પ્રેમ સતત વધતો જાય છે અભિનેતા શ્રુહદ ગોસ્વામીએ પણ દર્શકોની પ્રશંસા બદલ આભાર વ્યક્ત કર્યો હતો તો પ્રાઇમેક્સ મીડિયાના સમગ્ર સ્ટાફે ફિલ્મની ટીમને આવનારા સમયમાં વધુ સફળતા અને વિશાળ પહોંચ મળે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી ઉલ્લેખનીય છે કે પ્રાઇમેક્સ મીડિયાના સુરત સ્થિત હેડક્વાર્ટર્સની અત્યાર સુધી સુપરસ્ટાર હિતન કુમાર સહિત ડોલીવુડના અનેક જાણીતા કલાકારોએ મુલાકાત લીધી છે દેશના ઝડપી વિકસતા ત્રણસો સાહીઠ બિઝનેસ કમ્યુનિકેશન નેટવર્ક પીઆર એજન્સી તરીકે પ્રાઇમેક્સ મીડિયા હાલમાં સુરત અને અમદાવાદમાં ઓફિસ ધરાવે છે તો ટૂંક સમયમાં મુંબઈ તથા દિલ્હીમાં પણ નવી ઓફિસ શરૂ કરવાની તૈયારી અને હવે સાંભળું છે કે આ મૂવી દેશ વિદેશમાં પણ જવાની છે એ પહોંચી ગઈ પહોંચી ગઈ અત્યારે 22 કન્ટ્રીમાં રિલીઝ થઈ છે લાલો અને તમારા જો બારે અમુક મિત્રો હોય તો પ્લીઝ એમને કોન્ટેક્ટ કરજો ત્યાં ફિલ્મ લાગેલી છે અને ખાસ થિયેટરમાં ફિલ્મ જોવે હું તમારા માધ્યમથી એક વસ્તુ કહેવા માંગીશ કે ખાસ આ ફિલ્મ થિયેટરમાં જુઓ કદાચ ડાઉનલોડ કરીને જોયું હોય તો તમે થિયેટરમાં જાઓ ને ફેમિલી સાથે જાઓ અને તમારા ઘરે કોઈ વડીલ છે કે કોઈ નાનું બાળક છે તો બધાને સાથે લઈને ફિલ્મ થિયેટરમાં માણો અને એન્જોય કરો કારણ કે કૃષ્ણ તમને મળવા આવી ગયા છે તમે પણ કૃષ્ણને થિયેટરમાં મળવા જાઓ બીજો હું કોઈ મેસેજ આપવા માંગતો તમે આપણે ગુજરાતી જનતા ગુજરાત ને ગુજરાતીઓ તો બધે જ છે મુંબઈ હોય દિલ્હી હોય કે અમેરિકા હોય બધે જ ગુજરાતીઓ છે તો તમે એ લોકોને દેશ વિદેશના બધા છે આપવા મારે ખાલી એટલું કેવું કે ઘણી હા ઘણી વખતે એવું હોય કે રોજ બરોજની લાઈફમાં આપણે ભગવાન સાથે આપણે એક અલગ પ્રકારના સંબંધો થઈ ગયા આપણને ફરિયાદો હોય કે એ શ્રદ્ધા થોડી ઝાંખી થઈ ગઈ હોય પણ હું એટલું કહીશ કે આ ફિલ્મ જેટલા પણ લોકો જોશે એમની અંદર જે શ્રદ્ધા છે એ ફરીથી આવશે જાગશે કે ભાઈ ભગવાન છે ભગવાન સતત આપણી સાથે જ છે અને આપણે ખાલી સારા કર્મો કરવાના છે સારી નીતિ રાખવાની છે એટલે ભગવાન આપણે જે પેલું હતું ને કે ભગવાન આપણને એવું લાગતું હતું કે બહુ અઘરા છે એમને મળવું એમને પામવું બહુ અઘરું છે પણ આ ફિલ્મ જોઈને લોકો એવું કે છે કે તમે એટલું સરળ કરી દીધું છે ને ભગવાનને મળવાનું અને ભગવાનને પામવાનું કે આપણે ખાલી સારા કર્મો કરશું ને એટલે ભગવાન આપણને મળશે કદાચ ભગવાન બાજુમાં જ આપી હશે આપણી અંદર જ છે તો આ ફિલ્મ થકી આ અનુભૂતિ સતત થઈ રહી છે લોકોને તો હું એ જ કહું છું જે લોકો ફિલ્મ નથી જોઈ પ્લીઝ થિયેટરમાં જઈને આ ફિલ્મ જુઓ જય દ્વારકાધીશ